નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકાના કતવારા ગામના વાડી ફળિયામાં ગામના હઠીલા પરિવારના લોકોએ મખોડિયા પરિવારના ચાર ઘરોમાં તોડફોડ કરી નુકસાન કરી ફરાર થઈ ગયા હતા. 15/1/2024 સોમવારના રોજ 4 વાગ્યાના આસપાસ દાહોદ તાલુકાના કતવારા ગામના વાડી ફળિયામાં જૂની કોઈ વાતને લઈ વાડી ફળિયામાં જ રહેતા હઠીલા પરિવારના કેટલાક ઈસમોએ વાડી ફળિયામાં રહેતા મખોડિયા પરિવારના ચાર ઘરોમાં તોડફોડ કરી લાખો રૂપિયાનું નુકસાન કરી જેમ તેમ ગાળો બોલી ધાક ધમકી આપી તમામ ઈસમો ફરાર થઈ ગયા હતા. મખોડિયા પરિવારના તમામ લોકો ઘરે હાજર નહોતા ત્યારે જ વાડી ફળિયામાં રહેતા હઠીલા પરિવારે આ ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે ઘરોમાં તોડફોડ કરી હઠીલા પરિવારના લોકો ફરાર થયા હોવાની જાણ મખોડિયા પરિવારને થતાં તેઓ ખેતરેથી દોડી આવ્યા હતા. કતવારા પોલીસને જાણ કરી ઘરોમાં તોડફોડ કરી ફરાર થયેલા તમામ ઈસમો સામે ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરવામાં આવી છે.
હટીલા પરિવારની છોકરી આ ઘરોમાં આવેલી છે સાહેબ. એના માદલે અમે 2-3 વખત એનો સમાજની રીતે અમે નિકાલ કરી આપેલો છે. અમે કાગળ બી લખાણ કરેલા છે અને એ પછી બી આ લોકો દારૂ પી પીને આવીને ઝઘડા કરે છે. એના બાદ આ લોકોએ આવું તોડફોડ 2-3 વખત કરતા થઈ ગયું છે.
બનાવ સાહેબ, આ ત્રણ ચક્કર થઈ ગયો. અમારા આવા છાપરા તોડફોડ કરતા કરતા, મકાનો તોડફોડ કરતા એનો નિકાલ કરી આલ્યો, નિકાલ થઈ ગયો સાહેબ. તો વળી વળીને આવે અને આવે એટલે સૂપ સાપથી દારૂ પી પી અને આની મકાઈમાં થઈને આવે. કોણ ધ્યાન રાખે? કોણ માણસ આવ્યું, કોણ આવે, આવા ખબર પડે હમન સાહેબ?
તમારા મકાનો કોણે તોડ્યા?
આ હિતેશ, પછી સુનીલ, પછી નરેશ, પછી રમણ, પછી વિજય.
કયા ગામમાં રહ્યા લોકો?
આ સામે રહ્યા, આ ગામમાં રહ્યા, સામે રહ્યા. અને આ તીસરી વાર થયું. પહેલાં મારી વહુને વિજયે મારી ડાંગોડો, તો સાહેબ મેં જાતું કર્યું. મેં કીધું રેવા દો સાહેબ, હવે આપણે કંઈ ફરિયાદી નથી કરવી, કશું નથી કરવી, એમ કરીને આપણે પાંચ રીતે કરશું એમ કરીને અમે કશું નહીં કર્યું. મારી વહુ ડાંગે ડાંગી પેલકાની બી મારેલી મોટી વહુ, તો અમે કશું નહીં કર્યું.
કઈ વાતને લઈને ઝઘડો કરવા ઘડી ઘડી કરે છે આ લોકો?
આ શી ખબર એમને હું વાતને લઈને ઝઘડો કરે. એમની છોકરી આવેલી છે તો પાંચ રીતે તો નિકાલ થઈ ગયો, પોલીસ તાણે બી થઈ ગયો. હવે એમની છોકરી અમારા લોકો ફૂંકવા જાય છે તે એ લોકો લેતા નથી. એમની હું છોકરી માંગતા હોય, છોકરી લઈ લેવી જોઈએ, કેમ નથી લેતા? તે આ લોકો કે અમે કોને સોંપીએ, કોને સોંપીએ, પાછી લઈને જાય.
આજે ચાર ઘરોને તોડફોડ કરવામાં આવી છે, તો તમે ક્યાં હતા?
અમે સાહેબ અમે ગાયા જ હતા બધા, પણ આ છોકરાને મારા નહીં ધરીને લઈ ગયા, બધા દોડમ દોડ કરવા લાગી રહ્યા અને અહીંથી અહીંયાથી બધા ભકળી ગયા. આવી તો દારૂના પીધેલા આવે સાહેબ. હમું તો આમ તો આપણે આ ઊભા છે, હવે સાદા હમું.
શું શું નુકસાન કર્યું ઘરોમાં?
ઘરમાં પર તોડ ફાડ કર્યું, આ નળિયા કર્યા, પીપળા ફોડેલા આવ્યા ને પાણીના ડરમ ઢોળી નાખ્યા, મકાઈ ઢોળી નાખી, બધું કેવું કર્યું, ઢોરાને માર્યા, પેલી બકરીઓને લઈ માંડ્યા પથ્થરના પથ્થર.
ઢોરોને માર્યા.